ઉનાળાના પ્રારંભ સાથે જ બાયડ તાલુકામાં ગરમીનો પારો પણ વધી રહ્યો છે, જેના પગલે બપોરના સમયે રસ્તાઓ સુમસામ રહ્યા હતા. કાળઝાળ ગરમીથી બપોરના સમયે રસ્તાઓ સાવ સુમસામ જોવા મળી રહ્યા છે. જાહેર માર્ગો સુમસામ બની ગયા છે. ઉપરથી ઉનાળાની કાળઝાળ ગરમીથી રાહત મેળવવા મોઢા ઉપર દુપટ્ટો તથા યુવકો રૂમાલ તથા માથાના ભાગે ટોપી પહેરીને સુરક્ષા કરી રહ્યા છે. બાયડ તાલુકામાં માર્ચના છેલ્લા સપ્તાહમાં તાપમાનનો પારો 40 ડિગ્રીને પાર જતા શહેરીજનો આકરી ગરમીમાં શેકાઈ રહ્યા છે. એપ્રિલ મહિનાનો પ્રારંભ થતાં જ બાયડ તાલુકા તેમજ બાયડ નગરમાં 42 ડિગ્રી તાપમાનમાં વધારો જોવા મળ્યો હતો. ત્યારે ગરમીના પ્રકોપથી બચવા લોકો ઠંડા પીણાનો સહારો લઈ રહ્યા છે. બાયડ તાલુકામાં આકાશમાંથી આગ વરસતી, આગ દઝાડતી ગરમીના કારણે લોકો કામકાજ અર્થે બહાર નીકળવાનું ટાળી રહ્યા છે. તેમજ ઘણા એવા કિસ્સાઓ પણ બન્યા છે જ્યાં બેભાન થઈ જવાની પણ ઘટના સામે આવી છે. શરીરમાં પાણી ઓછું થઈ જવાના કારણે ચક્કર આવવા સહિત માથું ભારે થઈ જવું તેવા દર્દીઓ હોસ્પિટલમાં જોવા મળ્યા હતા. તો અરવલ્લી સમાચાર તમને નમ્ર અપીલ કરે છે કે કામ સિવાય ઘરની બહાર નીકળવું ટાળવું જોઈએ.